હવે આવ્યો આતુરતાનો અંત. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થતાં જ પક્ષ એક્શનમાં આવી ગયા હતા. બેઠકોના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો હતો. આ ચૂંટણી ત્રિપાખિયા જંગ વચ્ચે ખેલાઈ હતી. ગુજરાતની તમામ નજર આ સીટ ઉપર હતી. સિનિયર નેતાઓએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું, જે મતદાનની ગણતરી આજરોજ જગાણા ખાતે હાથ ધરવામાં આવી હતી. કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત, અપક્ષના ઉમેદવાર માવજીભાઈ પટેલ અને ભાજપના સ્વરૂપજી ઠાકોર વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો હતો. જે આજે મતગણતરી જગાણા ખાતે હાથ ધરાતા સ્વરૂપજી ઠાકોર 2576 વોટથી જીત હાંસલ કરી છે. સ્વરૂપજી ઠાકોર જીત હાંસલ થતાં જ ભાભર શહેરમાં ફટાકડા ફોડી જીતનો આનંદ માણ્યો હતો. વાવ સર્કલ પાસે સ્વરૂપજીના સમર્થનમાં આનંદની લહેર જોવા મળી હતી. ભારતીય જનતા પાર્ટીને સીટ હાંસલ કરી હતી. આ સીટ ભારતીય જનતા પાર્ટીના ફાળે આવતા આનંદની લહેર જોવા મળી છે, જે આજે પરિણામ આવતા આતુરતાનો અંત આવેલ છે. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.